સુરતના ઉદનામાંથી બ્રાન્ડેડના નામે બનાવટી બેગનું કારખાનું ઝડપાયું છે ઉદનાની ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પોલીસે દરોડા પાડતા હકીકત સામે આવી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર લગાવીને નકલી બેગ બનાવાતી હતી બેગ પર બ્રાન્ડના સ્ટીકર મારી મારીને વેચવામાં આવતી હતી વિદેશી કંપનીઓના નામે બનાવટી બેગનું અહીં વેચાણ કરવામાં આવતું હતું पुलिसે વિદેશી બ્રાન્ડની નકલી બેગનો જથ્થો જપ્ત કર્યો છે અને કુલ 4.77 લાખના મુદ્દામાલ સાથે બે સક્ષોની પણ ધરપકડ કરી છે. એ બેગ બનાતે تھے, વેચતે تھے۔ કઈ કઈ કંપનીની બેગ? અપનાહી બ્રાન્ડ બનાતે હે, માની લઈએ બીજા બહાર સે બે માની લઈએ થોડા બહોત પરસે થોડા બહોત તરતે હે. લે આતે હે, વેચતે હે અપના. જો બ્રાન્ડેડ કુચ કંપની જો ફરિયાદ दाखल હુઈ હે ઉદનામે. પોમા ડીઝલ કા છે. હા. પોમા ડીઝલ કા ભી બનાતે થે. क्या किया तो गैर गायदेर माना जाएगा हाँ वो गैर कायदे है ही है कितने सालों से आप काम करते थे इस तरह से यहाँ भी तो लॉकडाउन के बाद से चालू किया अब तक तो कितने बैगे बना ली होगी आपने अब मेरा तो काम है मतलब थोड़ा बहुत लागे बनाना बेचना बचता अब थोड़ा मेरा कुछ बड़ा काम है क्या नाम है आपका दो लोगों के ऊपर शिकायत दर्ज हुई मेरा नाम इफ्तार अहमदन है तो किस तरह से यहाँ पुलिस आई थी और कंपनी के भी कुछ लोग थे कंपनी के लोग आए थे कंपनी के लोगों ने ही रेट डाले थे